નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકે આમ કોર્ટમાં અરજી કરી કે સત્તર વર્ષથી લગ્ન થઈ ગયા છે, હજી ઘરમાં ઘરવાળી હારે ડખો થાય ને કે તો કે મારા હાડો મુંબઈથી આવે ફ્લાઇટમાં બેસીને, મારી યાર બાજે, બે ઢીકા મારે અને ફ્લાઇટનું ભાડું મારે ઘરવાળી ચૂકવે કે એટીએમથી, ક્રેડિટ કાર્ડથી, તો હું મારે શું કરવું કે એમ. તો કાઉન્સેલર કહે સ્થિતિ થોડીક ગંભીર તો છે, પણ દુનિયામાં આવું બધું વધતું જાય છે કે તમારા માટે હવે હેલો રસ્તો એ છે કે તમારે મુંબઈ રહેવા વહી જાવ એટલે કમસે કમ ફ્લાઇટનું ભાડું તો બચે કે તમારે પગાર આખો એમાં વહી જતો હશે નકર કે. બે પક્ષી બાજુ બેઠા ફોટો, એક આમ ધીર ગંભીર બેઠો ને બીજા આમ ટે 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 બોલે છે એમ. તો એક લખ્યું, પક્ષી વિશે મને બહુ જ્ઞાન નથી, પણ બેમાંથી પતિ કોણ ને એની મને ખબર પડી ગઈ કે આમ બહુ ગહન છે. અત્યારની રિયાલિટી એક લખ્યું છે, big house but small family, more education but less common sense, advance medicine but poor health, touch the moon but neighbours unknown, high income less peace of mind, high I Q less emotion, good knowledge less wisdom, and finally lots of human beings but less humanity. આ કોરોનામાં બધા ચાઇનાનો એટલો વિરોધ કરતા હતા ને કે આમ ભૂકા કાઢી નાખીને આન તેન, તો ચાઇનાવાળાનું તો નોલેજ કેવું આખું, આપણે જ્યાં પૂરું કરીને ત્યાંથી વિચારવાનું ચાલુ કરે. આપદા કો અવસર મેં બદલે, એ ચાઇનાવાળાની સાયકોલોજી. એટલે આખું વિશ્વ ચાઇનાનો વિરોધ કરતો હતો ને, તો ચાઇનાવાળા કરોડોની સંખ્યામાં ટી શર્ટ છાપતા હતા કે બોયકોટ ચાઇના. મોટાભાગના ભારતમાં જ વેચાતા હશે. ટૂંકમાં આ પણ એક કટાક્ષ છે એક પ્રકારનો. નર્સરી સ્કૂલની કેન્ટીનમાં એક ટોપલામાં સફરજન પડ્યા હતા અને કીધું હતું, સૂચના લખી હતી કે do not take more than one, God is watching. એક લઈ જાઓ કે ભગવાન જોવે છે એમ. અને બીજા એક આગળ બોક્સમાં ચોકલેટ પડી હતી, તો એક છોકરા અહીંયા લખી નાખ્યું, જેટલી જોતી લઈ લ્યો કે ભગવાન તો અહીંયા એપલ પાસે ઊભા છે કે નવરા નથી અત્યારે એમ. એક છોકરાએ પાર્લામેન્ટ પાસે, હમણાં જે ઇલેક્શન પૂરું થયું, પાર્લામેન્ટ પાસે સાયકલ રાખી તો પોલીસવાળા એવા આગળ લઈ જાય ક્યાંય કેટલા બધા નેતાઓ નીકળતા હોય કે એમ. તો લોકો ના ના વાંધો નહીં, મેં તાળું મારી લીધું. ટૂંકમાં છોકરાના આખા મગજમાં આવ્યું કે નેતા હોય ને બધાને બૂચ મારે ને સાયકલ ઉપાડી જશે ને, એ દ્રષ્ટિએ છોકરાએ, ટૂંકમાં નાનો છોકરો કેટલું કહી ગયો વિચાર કરો તમે. કોરોના ઉપર નિબંધ લખવાનું કીધું તો નાના બાળકો જે કોરોનામાં જલસા કર્યા છે ને, એને આમ કોરોના એક તહેવાર તરીકે લીધું એમ કે કોરોના એક બહોત બડા ત્યોહાર હૈ જો હોલી કે બાદ આતા હૈ, बहुत लंबे दिन तक चलता है, बहुत सारे खाने खाने की चीज़ें बनती है, सब मिलकर घर में रहते हैं, स्कूल की बहुत सारी लंबी छुट्टी होती है, दुकान ऑफिस बंद रहते हैं, सब मिलकर इसको मनाते हैं। ये एकता का त्योहार है। इसको मुंह पर मास्क लगाकर सोशल डिस्टेंस के साथ मनाया जाता है। હિન્દી સિરિયલમાં તમે એક માર્ક કરજો કે કેટલા મોટા મોટા બંગલા હોય, વીઆઈપી ફર્નિચર, ઇન્ટિરિયર, પડદા, સોફા બધુંય, પણ ઇન્વર્ટર ન હોય. લાઇટ જાય ને એટલે મૂળ મીણબત્તી હરગાવે.
એક ઓલું રોડનું કામ હાલતું હતું ને તો થાંભલો રોડની વચ્ચોવચ્ચ, તો વચ્ચો થાંભલો રાખીને રોડ કરી નાખ્યો. અને એની સાથે દેવાયત ભમરની એક રચના કહો કે મૂકી કે અઢળક અવરોધો વચ્ચે, જીઈબી વાળા માટે, અઢળક અવરોધો વચ્ચે અમે રસ્તા કર્યા છે ને અવરોધોને એ રીતે અમે ખસતા કર્યા છે. નથી અટક્યા કે નથી ચટક્યા, એક ધારા હાલ્યા છીએ, નથી માર્ગથી કદી અમે ભટક્યા, મોજથી માર્ગમાં મહાલિયા છીએ, વિઘ્નો ઊભાતા વિકરાળ એને સસ્તા કર્યા છે, અઢળક અવરોધો વચ્ચે અમે રસ્તા કર્યા છે ને અવરોધોને એ રીતે અમે ખસતા કર્યા છે. ટૂંકમાં રોડની વચ્ચે થાંભલો રાખીને રોડ કરી નાખ્યો એમને. અહીંયા દાહોદ પાસે એક મોટું કંઈક એન્જિનનું, આપણે કેમ પવનચક્કીનું પૂંછડું હોય ને એ રીતનું બહુ મોટું કંઈક એન્જિન જેવું જાતું હતું ને, તો અહીંયા પુલ પાસે ઓવરબ્રિજ નીચે હલવાઈ ગયું. હવે પ્રશ્ન એ થયો કે આ મોટું છે કે ઓવરબ્રિજ થોડોક નીચો છે? જો ઓવરબ્રિજ માપનો હોય તો આવડું તો મશીન કેટલા બધા છેટેથી પોર્ટ ઉપરથી આવ્યું, કેટલા ઓવરબ્રિજ ગરકતું ગરકતું ઓલા પુલ નીચો રહી ગયો લાગે છે. બહુ સંશોધનનો વિષય છે એમ. આ બધું રોડ ને આ બધું છે ને ખરેખર આમ શંકાસ્પદ હોય છે ઘણીવાર એના કામકાજ ને પુલ ને આ બધું. પાંચ રૂપિયાનું કુરકુરિયું હોય ને તો એના ઉપર ફરજિયાત એડ્રેસ મારવાનું, તારીખ મારવાની, કેટલી એમઆરપી ને બધું લખવાનું. પણ હજાર કરોડના પુલ બનતા હોય. હમણાં મોરબીમાં જ કાલે કોઈક અરજી કરી કે આ ભાઈ રવા રોડ ઉપર રોડ બને છે તો ભાઈ કોને કોન્ટ્રાક્ટ દીધો અને કેટલા કરોડનો હોય સ્ટીકર તો મારો કે ન મારે, કારણ કે એમાં રહસ્ય હોય બધું. એટલે આ બધું પુલને આ બધું ઘણીવાર આપણને બહુ વિચારવા મજબૂત કરી દે છે, મજબૂર કરી દે છે એમ. એક ગઝલ દ્વારા લખ્યું છે, શાકભાજી ફૂટપાથ પર ને જૂતા દુકાનમાં વેચાય છે, પૈસા ઝાડ પર નથી ઉગતા તોય બેંકની બ્રાન્ચ થાય છે. લીંબુના શરબતમાં તો લીંબુનું એસન્સ જ નખાય છે, ભાવ બહુ દોઢસો બસો પહોંચી ગયા કિલોના. અને સાબુમાં અસલી લીંબુનો રસ ભેગો કરીને ભેળવાય છે. સ્વચ્છ ભારતના પાટિયા નીચે જ કચરો ઠલવાય છે. ટાર્ઝન જંગલના કાયમ ક્લીન સેવ કરેલો દેખાય છે. બીડી પીવાનું કોઈની મદદ વગર શીખી જવાય છે, પણ વ્યસન છોડવા માટે ડોક્ટરોની સેવા લેવાય છે. ડોક્ટરનો ધંધો હાલે ને આ બધું નવું નવું નીકળાય છે ટૂંકમાં. નળ બંધ હોય છે અને ગટરો તદ્દન ખુલ્લી ગંધાય છે. મોરબીનું લેખું લાગુ. નળ બંધ હોય છે અને ગટર ખુલ્લી ગંધાય છે. ડ્રાય સ્ટેટમાં આખા દેશમાં સૌથી વધુ શરબાત શરાબ પીવાય છે. ડ્રાય સ્ટેટમાં આખા દેશમાં સૌથી વધુ શરાબ પીવાય છે. નાકા પર દૂધ લેવા ધરાર હીરો હોન્ડા જ વપરાય છે ને પૂનમ ભરતી વખતે છેક ફલાણી જગ્યા સુધી પગ તોડાય છે. ટૂંકમાં બધા હાલીને બહુ જાય ને વળી આ શેરીમાં બાઇક લઈને જાય. માણસ ઉતાવળે ભૂલ કરે છે અને નિરાતે પસ્તાય છે. આ દુનિયા કેવી રીતે ચાલે છે એ ક્યાં કોઈને સમજાય છે? આ દુનિયા કેવી રીતના ચાલે છે ક્યાં કોઈને સમજાય છે? આવજો.